રૂપાલા અહીં મહિલા મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત અને તેઓએ જ્યારે મુખ્ય ધારાસભ્ય હતા ત્યારે ટિફિન બેઠકની શરૂઆત કરી હતી, એ પ્રસંગને પણ તેઓએ યાદ કર્યો હતો અને આજે ઉપસ્થિત સૌ કોઈ સાથે તેઓ ટિફિન બેઠક કરી રહ્યા છે. તેઓએ એ વાત પણ કરી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓએ નારી શક્તિ માટે હંમેશા ચિંતા કરી હતી અને એ જ દિશામાં આજે ગુજરાતનું રાજ્ય અને તે જ દિશામાં આજે ગુજરાતની સરકાર હોય કે પછી કેન્દ્રની સરકાર હોય તે કામ કરી રહ્યું છે અને તે જ સંદર્ભમાં આજે આ તમામે તમામ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો રાજકોટથી સીધા જ, કે જ્યાં ટિફિન બેઠક અંતર્ગત રાજકોટના જે ધારાસભ્યો છે તે પણ ઉપસ્થિત, તેઓની સાથે મોહન કુંડારિયા જોઈ શકાય છે, દર્શિતા શાહ પણ આપણે જોઈ રહ્યા છીએ, રામભાઈ મોકરિયા પણ ઉપસ્થિત છે. એટલે કહી શકાય કે ધારાસભ્યો અને સાંસદ સાથે આજે ટિફિન બેઠક છે એ રાજકોટમાં ચાલી રહી છે. રાજકોટમાં પ્રચંડ પ્રચાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા થઈ રહ્યો છે, કારણ કે એ જ રાજકોટ બેઠક ઉપરથી તેઓ ભાજપના ઉમેદવાર છે. ભાજપ દ્વારા આ વખતે 5 લાખની વધુ લીડ સાથે જીત મેળવવાનો લક્ષ્યાંક સેવવામાં આવી રહ્યો છે. પરંતુ નોંધપાત્ર બાબત એ છે પરસોત્તમ રૂપાલા માટે કે વિરોધની વચ્ચે આ ટિફિન બેઠક કેવો રંગ જમાવશે.
પરસોત્તમ રૂપાલા દ્વારા ટિફિન બેઠક જે કહી શકાય કે વડાપ્રધાન દ્વારા જે શરૂઆત કરવામાં આવી હતી ને તે જ બેઠકની અંદર હાલ તેઓ મહિલાઓ સાથે ઉપસ્થિત રહ્યા છે. જો એ દ્રશ્યો જોઈ શકાય છે, તેમની સાથે જે વર્તમાન સાંસદ મોહનભાઈ છે તેઓ ઉપસ્થિત રહ્યા છે, સાથે રામભાઈ મોકરિયા છે તે પણ ઉપસ્થિત રહ્યા છે. જો વાત કરીએ ટિફિન બેઠકની અંદર તો તેઓની માટે ખાસ જે કહી શકાય કે ચણાનું શાક છે, ચૂરમાના લાડવા છે, મોહનથાળ છે, સાથે સાથે રોટલો અને ખાસ જે રીતના વાત કરીએ શાક છે તે રાખવામાં છે ને ખીર છે જે મીઠાશનું પ્રતીક કહેવામાં આવે છે તે ખીર છે તે પણ રાખવામાં આવી છે. આપણે મોહનભાઈ સાથે વાત કરશું. મોહનભાઈ, ટિફિન બેઠક વ્યવસ્થા વડાપ્રધાને શરૂઆત કરી અને સાથે સાથે અનેક કામો પણ આ બેઠકની સાથે થતા હોય છે, શું કહો છો?
ખાસ કરીને નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે રૂપાલા સાહેબે આ ટિફિન બેઠકો અમરેલીમાંથી શરૂ કરી હતી. ત્યાર પછી ઘણા ધારાસભ્યો ટિફિન બેઠકના માધ્યમથી કાર્યકર્તાના પ્રશ્નો પણ સાંભળી શકાય, ત્યાં સામૂહિક કોઈ કામ પણ કરી શકાય કે ભવિષ્યમાં જેમ સાહેબે વાત કરી વૃક્ષારોપણ હોય કે તળાવ ઊંડા કરવાના કામ હોય, આવા સામૂહિક કામો પણ થઈ શકે, લોકોના પ્રશ્નો પણ ઉકેલી શકે અને અન્ન ભેરા એના મન ભેરા એ કહેવત પણ સાર્થક થઈ શકે. એટલા માટે ટિફિન બેઠકનું આજે આયોજન કરવામાં આવેલ છે. Thank you.
ધારાસભ્ય દર્શિતાબેન છે. બેન, આપ પણ ટિફિન લઈને આવ્યા છો, જો કે આપ તો સ્વાસ્થ્ય પણ જાળવી રાખો છો, ડાયટ ફૂડ, શું કહો છો?
ટિફિન બેઠકે દરેક કાર્યકર્તા સાથે બેસીને જમવાનું, જેના અન્ન ભેગા એના મન ભેગા. અને આપણા લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ દ્વારા અમરેલીમાં સૌ પ્રથમ ટિફિન બેઠકનો કોન્સેપ્ટ લાગીને લોકોની વાત સાંભળી શકાય, લોકો સાથે નિરાતે બેસી શકાય અને દરેક લોકોને સાથે હળી મળીને ભોજન જમી શકાય એ મુખ્ય ઉદ્દેશ આ ટિફિન બેઠકનો છે. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ટિફિન બેઠકના કાર્યક્રમને ગત દિવસોમાં ખૂબ સારી રીતે બૂથ વાઇઝ અને શક્તિ કેન્દ્ર વાઇઝ અને વિધાનસભા વાઇઝ પણ કાર્યક્રમ કરેલા છે અને ખૂબ સારી રીતે દરેક કાર્યકર્તાઓ પોતાના ઘરેથી ટિફિન લઈને આવે અને એકબીજા હળીમળીને સૌ સાથે મળીને ટિફિન જમીએ, એ મુખ્ય ઉદ્દેશ આ ટિફિન બેઠકનો છે.
જે રીતના વાત કરવામાં આવે, ખાસ જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, રામભાઈ મોકરિયા છે તેઓની સાથે પણ વાત કરશું. રામભાઈ શું કહી રહ્યા છે, કારણ કે રામભાઈ પણ આ બેઠકની અંદર છે તે જોડાણા છે. ખાસ જે રીતના વાત કરવામાં આવે તો રામભાઈનું શું કહેવું છે? રામભાઈ, ટિફિન બેઠક અને ખાસે કહી શકાય કે અનેક કામોની ચર્ચા પણ થતી હોય છે જમતા જમતા.
હા, બધી કામની ચર્ચા થાય, કોઈના પ્રશ્નો એની રજૂઆત થાય, કોઈના કોઈ કામ બાકી હોય તો એ કામ માટે થાય, કોઈ કામ પેન્ડિંગ હોય તો એનો રિકોલ માટેની વાત થાય, એ બધું કરતા હોય છે.
જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતના પરસોત્તમ રૂપાલાની સાથે સાથે સાંસદ રામભાઈ છે, મોહનભાઈ છે સહિતના લોકો અને ધારાસભ્ય છે તેમના દ્વારા પણ હાલ આ ટિફિન બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે મહત્વની બેઠક છે તે ટિફિન બેઠકની સાથે ચર્ચા એટલે કે લોકોના કામની પણ ચર્ચા થતી હોય છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
રાજકોટના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ અને જે પ્રકારે અમારા સંવાદદાતાએ જણાવ્યું ત્યાં દર્શિતાબેન શાહ, ધારાસભ્ય મોહન કુંડારિયાજી સાથે વાત કરી અને રામભાઈ મોકરિયા સાથે પણ વાત કરવામાં આવી અને તેઓનું એક જ નિવેદન સામે આવી રહ્યું છે, જેના અન્ન ભેગા તેના મન ભેગા. અને તેની સાથોસાથ આ ટિફિન બેઠક અંતર્ગત કર્મચારીઓ અને કાર્યકર્તાઓના જે સવાલ હોય છે, જે વાતચીત હોય છે, તે વાતચીત કરવાનો ઉમદા અવસર એટલે કે ટિફિન બેઠક, કે જેમાં બધાની સાથે બેસીને ચર્ચા પણ થાય અને અન્નનો સ્વાદ પણ મેળવી શકાય. રહીમ સતત અપડેટ સાથે આપણી સાથે જોડાઈ ચુક્યા છે. રહીમ, રાજકોટમાં ટિફિન બેઠક ચાલી રહી છે, વડાપ્રધાનને પણ યાદ કરવામાં આવ્યા અને તેની સાથોસાથ અન્ન ભેગા તેના મન ભેગા એટલે કે વિરોધના વંટોળ ઉપર પૂર્ણ વિરામ મૂકવાની પણ એક આ વાત થઈ રહી છે.
ચોક્કસપણે હું દ્રશ્યો બતાવીશ સીધા કે જે રીતના ટિફિન બેઠક છે તે પૂર્ણ થવાની આરેમાં છે. ખાસ જે રીતના વાત કરવામાં આવે તો જે કહેવત છે જેના અન્ન ભેગા તેના મન ભેગા, ને તેને જ લઈને ખાસ કહી શકાય કે જે રીતના ચર્ચા કરી રહ્યા છે, કારણ કે જે રીતના વાત કરવામાં આવી રહી છે, જે રીતના મોહનભાઈ છે તે પણ અત્યારે ચર્ચા કરી રહ્યા છે. રૂપાલા સાહેબની જો વાત કરીએ તો તેઓએ જે ટિફિન જે કહી શકાય પૂર્ણ કરી લીધું છે. મોહન સાહેબ, ટિફિન બેઠક એક મહત્વની વાત છે, આપની શરૂઆતથી ટિફિન બેઠકને લઈને ટિફિન બેઠક
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. આપે જે કશું કોઈ બાઇટ નથી, મારે કોઈ બાઇટ આપવાની નથી.
ખાલી ટિફિન બેઠકને લઈને, આજની આ બેઠકને લઈને બીજું કોઈ,
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. પણ એમણે કહ્યું એ જ એમાં તમે હા.
કારણ કે શરૂઆત આપની હતી ને આજે.
જો આજે આપણે બહાર આવો,
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, પરસોત્તમ રૂપાલા જે ટિફિન બેઠકમાંથી તેઓ ઊભા થઈ છે અને આગળ વધી રહ્યા છે, એટલે દ્રશ્યો જોઈ શકાય છે. તેઓ જો કે મીડિયા સમક્ષ ચર્ચા કરી રહ્યા છે.
આ બાજુ છાંયો.
મીડિયા સમક્ષ બોલવાનું ટાળી રહ્યા છે, કારણ કે ગત રોજથી જે રીતના અમદાવાદ જે બેઠક મળી છે ત્યારબાદ તેઓના દ્વારા મીડિયા સમક્ષ એક પણ ચર્ચા નથી, તેઓ ચર્ચા કરી.
મારે કઈ બોલવાનું નથી, આનંદથી.
મારા વાલા ભાઈઓ, થોડાક દૂર ઉભા રહ્યો. નહીં, મારો ભાઈ છે, થોડાક.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. રોલ. અમારા તમે મીડિયાના મિત્રો છો, તમે તમારી આ રીતની પદ્ધતિથી તમને પણ કંઈ જાણવા ના મળે, અમારે કંઈ કહેવું હોય તો યોગ્ય રીતે કહી બી ના શકાય. ભાવનાબેન દ્વારા સ્વાવલંબી બહેનોનું એક સુંદર મજાનું સંમેલન અને એમની સાથે સંવાદના કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આ આયોજન વખતે મેં એવું એમને જણાવેલું કે મારા કાર્યક્રમોમાં એક હું ટિફિન બેઠકની પણ મારી એક પ્રણાલી છે જે મેં ધારાસભ્ય હતો ત્યારે શરૂ કરેલી. તો મારા મનમાં એવી ઈચ્છા હતી કે આપની આ બહેનોની મિટિંગમાં આપણે ટિફિન બેઠક સાથે એ મિટિંગ કરીએ. એના ભાગરૂપે અમારા બધા આગેવાનો પણ ટિફિન લઈને આવેલા હતા, કેટલાક બહેનો પણ ટિફિન લઈને આવેલા હતા. એક પ્રકારે ટિફિન બેઠકની વ્યવસ્થા જે મારા જાહેર જીવનના કાર્યક્રમોનો એક ભાગ હતો એ તરફ એક સંકેત જાય એ માટે આજે અમે ટિફિન બેઠકના મંગલાચરણ કર્યા. અંગેની વ્યવસ્થિત બેઠકો પણ આગામી દિવસોમાં બધા કાર્યકર્તાઓ સાથે મળીને અમે શરૂ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
વાત કરીએ ટિફિન બેઠક જે રીતના કરવામાં આવી હતી ને ત્યારબાદ તેઓ કહી શકાય નેક્સ્ટ જઈ રહ્યા.
તો રાજકોટના આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં એક તરફ ટિફિન બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને ટિફિન બેઠક પૂર્ણ થયા બાદ મીડિયા સમક્ષ નિવેદન આપવાનું પરસોત્તમ રૂપાલાએ ટાળ્યું, પરંતુ તેઓએ નિવેદનમાં એટલું જ કહ્યું કે ભાવનાબેન દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ત્યારે ટિફિન બેઠક અંગે મેં વાત કરી અને તૈયારી દર્શાવી.
અધ્યક્ષ હતા ત્યારે વિસ્તારવાઇઝ ટિફિન બેઠકો શરૂ કરી હતી. એ પરંપરા ચાલુ રહી છે અને સાહેબની ઈચ્છા હતી ટિફિન બેઠક થાય, તે દ્રષ્ટિથી કાર્યકર્તાઓને મળ્યા છે.
ખાસ ચર્ચા પણ એક મહત્વની થતી હોય છે, કારણ કે
ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા કમળ માટે, નરેન્દ્ર મોદી માટે, અમારા ઉમેદવાર રૂપાલા સાહેબ માટે કામ કરી રહ્યો છે અને ખૂબ સારું વાતાવરણ છે.
જે રીતના વાત કરવામાં આવે તો હાલ જે પરસોત્તમ રૂપાલા છે તેમના દ્વારા જે ટિફિન બેઠક કરવામાં આવી છે, એટલે જે રીતના વાત કરીએ
પરંપરા રૂપાલા સાહેબ જાળવી રાખવા માટે બધાના અન્ન ભેગા એના મન ભેગા, બધા સાથે રહે અને બધા આનંદથી સાથે જમે.
રામભાઈ, શું કહેશો આજે નગરદેવી આશાપુરામાં મંદિરમાં?
હા, આજે આશાપુરા માતાજીના મંદિર રૂટીનમાં અમે દરરોજ સવારે ઉઠી જ્યાં પ્રચારમાં જાય છે પેલા એક મંદિરમાં દર્શન કરીએ. આજે આશાપુરા માતાજીના મંદિરે રૂપાલા સાહેબ દર્શન કર્યા, ચુંદડી ચડાવી, નાળિયેર વધાર્યું અને ત્યાંથી અમે પ્રચારનો પ્રારંભ.
કહી શકાય રામભાઈ હતા, તેઓએ કહ્યું કે પરસોત્તમ રૂપાલા દ્વારા જે રીતના કોઈ પણ પ્રચારની શરૂઆત કરવામાં આવે છે ત્યારે તે મંદિરે દર્શન માટે જતા હોય છે અને હાલ તેઓ મહિલાઓની બેઠક જે અન્ય મહિલાઓની પંગત છે તેઓમાં તેઓ જઈ રહ્યા છે. હું દ્રશ્યો બતાવું જે કહી શકાય કે સ્વનિર્ભર કે ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલી મહિલાઓ છે તેની સાથે તેઓ મુલાકાત કરી રહ્યા છે. એટલે કહી શકાય કે જે પણ મહિલાઓ છે તેમની સાથે તેઓ મુલાકાત કરતા નજરે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે તેઓની સાથે જે રીતના ચર્ચાઓ છે તે કરશે, કારણ કે જે રીતના મહિલાઓ છે સ્વનિર્ભર મહિલાઓ કહી શકાય કે પોતાના પગ પર હાલ આ મહિલાઓ જે કહી શકાય થઈ છે અને તેને જ લઈને તેઓની સાથે ટિફિન બેઠકમાં તેઓએ ભાગ લીધો હતો ને સાથે કહી શકાય કે જે રીતના મહિલાઓ સાથે ચર્ચા વિમર્શ પણ કરવામાં આવ્યો છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, અનેક મહિલાઓ છે તે આ ટિફિન બેઠકની અંદર જે કહી શકાય જોડાણી હતી, તેઓની સાથે જે કહી શકાય જમણવારનો લાભ લીધો હતો. અનેક મહિલાઓ જે પરસોત્તમ રૂપાલા માટે ખાસ ચૂરમાના લાડુઓ છે તે તૈયાર કરીને આવ્યા હતા. એટલે જે દ્રશ્યો છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અનેક મહિલાઓ છે તે અહીં જોવા મળી હતી. અનેક અગ્રણીઓ અહીં છે. શું કહેશો, આજ ખાસ રૂપાલા સાહેબે ટિફિન બેઠક વ્યવસ્થામાં ભાગ લીધો, ચર્ચા વિમર્શ કરીને ખાસ તો મહિલાઓએ આશીર્વાદ આપ્યા સામૂહિક?
ટિફિન બેઠક ભારતીય જનતા પાર્ટીની જૂની પ્રણાલિકા છે અને એ પ્રણાલિકા સાહેબે ચાલુ રાખીને જેના અન્ન ભેગા એના મન ભેગા.
ખાસ આજે તમામ મહિલાઓએ એક સાથે આશીર્વાદ, સામૂહિક આશીર્વાદ આપ્યા, શું કહો?
એ તો ભારતીય જનતા પાર્ટી 1995થી જ્યારથી સત્તામાં આવી છે ત્યારથી પ્રજાના વિકાસના કામ કરી રહી છે અને પ્રજાને ખૂબ જ પ્રેમ છે ભારતીય જનતા પાર્ટીના.
તો ઇલેક્શન એટલે લોકસભા ચૂંટણી એટલે Gujarat First અને ચૂંટણી સંબંધિત પડે પડના.